એટલે પેથા એકદમ તારું કડું હાલ દે.
બોલો, બાર વાટા ખેલવા હે?
હું બાર વાટ જ ખેલવા છે.
લ્યો તા.
ઉભો રહ્યો આમ થાલી. હું તારો ભાઈબંધ છું, આમ હાથ મેલે છે મારું બેટું દૂધી કપાતર દીકરું પાજ્યું એક તો લે. અને આ ભાઈ હું હવે દૂરો છું.
હો જો જો કાઢવા જ બેઠો છું.
આ તો ખરી આ કટકી અને આ કટકી ની હોર રાખવી અને મારી ખજૂરી ની હોર રાખવી પાછી હો.
હો, ઈ તો મારું જ છે ધીરું. હો, ઈ તો કાપી નાખું, હેડો ખાલી તમે.
કાપવાની નહીં, રાખવાની છે ઉવે પાસે.
ઓ, ઈ તો પાણી આલીશ પાણી.
ખજૂરી ખજૂરી નહીં ખો તમે બસ.
ઓ, ખાવા તો છે ને.
અને બીજું ઈ કે તેલ ને ડબ્બા ડબ્બા તાર લાબાનું છે, શેમને તાર લાબાના છે.
હા, ઈ તો હાસી વાત.
અને આમાં દવા સારદી પરી અને આમાં સારદી પરી, સમજ્યા?
હારું, તું ચાર હેડો રાખ, ચાર હેડો.
હે અને એક વાત ઈ કે મજૂરોના પૈસા આલી દીધી.
હો, કેટલા બાકી?
હે ઈ તો કાંઈ બાજી હું બસ તને ઘર દઈને કહું હેડ.
હા, ઈ તો પેમેન્ટ કર દો પર અહીંયાથી.
હારું આમ હેડ હેડ. હારું લ્યો.
કરેલા કરમ ભોગવવા પડે છે અને રાવતાને સણ લેવું પડે છે.
હેપી દિવાળી.
ઉતરાયણ છે, ઉતરાયણ દિવાળી વાળી હમણાં.
હે
મકરા શાંત રાખ.
અને એક તો તારા જેવું પાછું પગે લગાડ, પગે રાવતો બા થવ
પગે પગે લાગ. બસ બસ સંસ્કારી છે છોકરા. કીધું ઉતરાયણ આવે કર દો હારી પાછી હો.
એટલે હારી કરવાની છે ને.
અને પેતા ઓલું શ્યામલ લેતો થતા હું હો.
હું જાઉં. હાર.
બા ઈ તો બધું બરોબર છે.
હા હવે કીધું હું ઝૂરો છું એ તો ઝૂ થોડું
શેનું છે મને ચા દાહેરો ચા મન તો લેતો જા ભેગો ચા એટલે એટલે ચા દાહેરું પણ કેમ ખરી?
નથી આવું તારે સાલ છે. તું આય રે, તું આય રેડી જ છે. એ ના કહેવાય, પણ શાંતિ રાખજી. શું એક તો આમ થયું.
એટલે આ ચા દાહેરો ચેલો આવ્યો.
બોલો બોલો. મજૂરોના પૈસા આમ ને એ તો પેતો આલી, મેં પેતાને કીધું હોય.
એટલે પણ હિસાબ બધો તું રાખીને પેથો ચમાલે,
હા રોડ એ
પેથો ચમાલે
હે બા બા હાર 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 એ કટકી ના આલી હારો. એ હા
એમ આ શું બધી વાત કરી?
અને કીધું આ મોજ કરો, બીજું કાંઈ નહીં.
હા, એટલે આ બધું ચમ આમ બોલે લાધીઓ?
અને જિંદગીમાં એકલા રહેતું પાછા હોય, આમ રહેવાની શક્તિ રાખજો.
પેલા તું તો મારો ગોઠી છે, પાસે શું એકલો રેદો એકલો રેદો કરે છે.
તો રેદિયાના મેં કાઠી સાથે રાખજો હોય પાછ.
હા
તમાર ભાઈબંધ જાય છે હવે કાઠી,
સાથી એટલે એટલે મારે ચમ પોલીસમાં આર્મી જવું કાઠી સાથી રાખું.
એટલે આમ નહીં કેતો તમાર ભાઈબંધ જાય છે હવે કીધું કાઠી સાથે રાખ,
હા, ઈ તો ભલી જાતો કાલ પ્રમદી પાવ આવીશ. ક્યાં આવનો બુડા તું? હે હા, શું ખોટું
પાછો નથી આવવાનો હવે હું.
એ બધી મસ્કરી કરે તું જા જાય કમ કરવા દે દે. મસ્કરી મસ્કરા કરે મસ્કરા.
હારું કરો, આમ આમાં તૂટી જવાનો. હારું એને
અરે હા, ચાલ આ તું છે. હું તો કોમાણી એમ જાય તો મારે ચેટલા ટકા હે? વાત તો તારી સાચી. તો તાર ડોશી પોટલા કરાવે છે. એ મારી ભેહો મારું સપનું પૂરું કરશે અને લીટરોમાં દૂધ.
કાકા, કાકા, તમાર ગોટી, તમાર ગોટી લાધોબા જ્યાં, લાધોબા જ્યાં, મારે પતંગ ચકાવવા જાવું છે.
શું માર ગોઠી ચા ચા જા. એટલે આ તારી લાથીઓ ચા છો. એટલે મને લાગે છે હવાને એ પ્રમાણે કેતો તો એટલે મરી નહીં જો ને. મારો ગોઠી લાધો.
મરી નહીં જોઈ. મને લાગે છે એકસો એક ટકા ઉડી જીઓની ટિકિટ જઈ. મને કાકા કેતો તો હવાના બધું માફ તો તો હવે મને ખબર પડી. અરે રે બાપા, લાધા લાધા ભલી મરી જોઈ, મારી કેટલા ટકા રોજ પડે. મારો ગોઠેરા એના પાસે જાતો આવું. જો લાધા જો, મને એકલો મેલીને જો ઉપર આ બે નહીં. લાધે કઈ જીવનમાં ના સુખ ભાળ્યું, ના સારું ખાવા ભાળ્યું, ના રૂપિયો ભાળ્યો, ના ડોશીનું સુખ ભાળ્યું કે ના છોકરાનું સુખ ભાળ્યું, કઈ ના ભાળ્યું. અને આણે મને પાછા પોઈન્ટ કર્યો હતો કે હું જઉં હુરો, હું તને એકલો મેલીને જઉં હુરો કે ઉતરાયણ હારી કરી દે. ઉતરાયણ તો હારી કરવા ના દીધી, પતંગ એની છે ખબર. અને હે ને આ લાધે હારું નહીં કર્યું, પણ આ જોશી તે એને સીધા ખબર કે મરવાનો છે. મને લાગે પાકું અને દવા ખાધી છે. હે ને આ લાધો મરી જોઈ સારું કર્યું છે. હું
ઝુ ઝુ મારવા બેઠા ઈ.
ફોન કરું પર આ બધા નકાવારી ગામમાં કોઈને ખબર નહીં હોય પણ એટલે પણ આને તે કઈ સારા કામ કર્યા ગામનું કોઈ આવશે. ફોન તો કરવા દે. ભેમા કાકાને કરું પેલો ઉપાડો.
ભલું નહીં હોજો હોજો શું કે
હેલો ભેમા કાકા, જો મારો ગોટી જો પેલો નહીં લાધો, જો લાધો મરી જો, એના બાડું લઈ જો. હું ફટાફટ તમે આવજો એના ક્ષેત્રે, પાંચ જણા લેતા આવજો પાછા. શી કરે હવે, ચમ મરી ગયો મને કઈ ખબર નથી. નહીં તો હું બીજાને ફોન કરું, તમે આવો પાંચ જણા લઈને વાહન આવું. કરશન બા, એ કરશન બા, લાધો જો.
કરતી એને કર્યા બ્રો
ઓવે એટલે ચા બાર ગામ નહીં જો, ઉપર જો તમે ફટાફટ માણસ લઈને આવો. ઓવે એ તો હું કરું એને ફોન. ઓવે મેલાઈ
મેલા ને કહીએ બ્રો.
તમારા મોમાનો છોકરો જો એટલે ચા જો એટલે મરી ગયો મરી. ઉવે ફટાફટ આવો. ઈ શીખર મને તો લાગે દવા ખાધી લાગે હેડે.
મારવા બેઠા મારા બેટા.
ફટાફટ તમારે છે ને વાહવાળા લઈને આવો ફટાફટ. ઉવે પછી હાથ કાઢવાનું કરવું પડશે અને ઉવે એ આ ફોટો લાવરો સ્ટોરી ચડાવવી પડશે. મારો ગોઠીએ તો આમ તો ઉપર ઘડીક તો બેહું કોઈ ના થાય. જીવતું તો તારે કોમેડી તું મર્યું તારે કોમેડી જેમ મર્યું છે. ફોટો લેવા દે પેડી લે. એટલે આ તો આમ પડ્યો છે, ફોટો આવવાનો છે. એટલે તું કોમેડી કરે હારો મરી નહીં ગયો તો?
મજા છે મારવા બેઠા મને. તને કોણે કીધું હું મરી ગયો છું? હે ના, જીવતો હતા ને હોજો તો હોજો ઊંઘ પૂરી કરું છું.
તું મરી નહીં ગયો તો ચમ મને શું પકા મરી ગયું હે તું? ચા જીવી હારું મરી ગયું હે, મરી ગયો.
મરી ગયો છું. મજા છે ને? મરી ગયો છું, મરી મરી ગયો છું, મરી.
અલ્યા આ તો જીવતું છે
આ તને કોણે કીધું કે હું મરી ગયો?
તો ચમ આમ પડ્યું તું?
હે અલા ક્ષેત્રે જોતો એટલે ઉજાગરો હતો.
મરી ગયું તો પણ તારે સુકવા તો ઉપડો બાફી ગયો તો ઉકેડો હતો. તારે શું કહેતો તો? હું તો જઉં હુરો, હું તો જઉં હુરો, હું તો જઉં હુરો. તો મહાણી એમ જાતો તો ક્યાં જાતું તું? તું
અલા અમેરિકા દૂરો છું.
તારો બાય કરે અમેરિકા જોશે બીજા ક્યાં લાયા તે?
એવું ઉભો રે
બીજા કેટલા બીજા તે
આ જો જોઈ ભણેલ છે ને તું
તને નોકરી લાગી.
ચારસો.
આટલી ઉંમરે તને નોકરી લાગી?
હું મને નોકરી લાગી છે, તારે હવે છોડાવી છે?
એટલે તને નોકરી લાગી, મેં તેની ફોર્મ ભર્યો તો મને ના લાગી ગયો નોકરી અહીંયા.
હે
એટલે તું મરી ગયું મને તો અલ્યા પર તે તો બધું બાફ્યું લે.
તારે કરમ નથી હોય નોકરા
કાકા,
અરે મને બધું કીધું તું તે ચમ કીધું કે લાધોબા મરી જાય?
એટલે કે અમેરિકા જવાનું કેતો તો મેં કીધું લાધવા જ્યાં
તો તે શું કીધું અહીંથી? એ પણ અમેરિકા તો ચેડે શબ્દ લગાવો તો
અમેરિકા કેવું તો તું મને કઈ ખબર પડે કે અમેરિકા જો હે.
મારે
ફોન કે ઓય કે નથી આ મરી નથી ગયો.
આ ફોન આવી ગયો ભેમા કાકાનો. હા અલ્યા પહા વળો પહા ડાલુ ભરીને ચલા આવો હરા હોય.
આલ્યો આલ્યો એમ તો મારી ઓળખાણ તો છે હો.
આમ તો આમ તો આમ તો આવો સાપણી કરી દો જીવતું
એ નથી આવો દૂધની થેલી ના વેત નથી ભયા.
નથી મર્યો જીવતું છે એ તો અફવા હતી.
હું દૂર છું અમેરિકા.
પચાસ પાંચ વાર ઉંમર વધી જી કો હામું પહા
મારા તો લાધા
મારું બેટું
વળો ભાડું ઈ તમે સંભાળી લીધો કાપવા દે દે.
મારું બેટું મારે ઓળખ
આજ ઉભરી બે લઈને આવ્યો. કેટલા જણા? સો જણા. અલ્યા પણ પણ એને કોણ મારો બા ઓળખે?
મારી ઓળખાણ તો ઘણી હો.
સો જણા લઈને આવો હોય.
વાહ બાબા હે શું હો
ના ના તા નથી મર્યો નથી મર્યો નથી મર્યો બતાવતો તો ખાલી હું તો કીધું ચેમ કરો તમે ઉવે બીજે ચેન કર્યો તમે કરશન કરશન કાકા ને.
લાટા કડા ઉડો મત જાતા રહેશો. હે તને ખબર હે કરજણીઓ તો આખા ગામમાં કીધું પૂરું ઈ મારું મરી.
અલ્યા રો મત રો મત ચા પદ્યા તમે મારે પહાવળો
અલા કાંઈ કૂતરું શું રે કાયડું
કાયડું આવે કાયડું તમે પહાવળ દો સોના મને નથી મર્યો નથી મર્યો ઈ જીવતો મરેલો નથી મર્યો ઉવે તો પહાવળ દો.
વળક છે મેલ છે જ નહીં તું. મારા બેટા બધે મારવા જ બેઠા છે.
હા મારા ગોટી મટે
લે કે તું પડી મારા ઘરે આંગણે ના જોયે તું પડી.
તો હું જો વાત તો તું આ તો તારી ઉંમર વધી ગઈ હમું મરવાના આખા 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 આપણા ગામમાં તારા મમાના ગામમાં બધે હગમાં હમાસા ફેલાઈ જાય.
હા
તું પાંચ વાર તારી ઉંમર વધી ગઈ પાંચ દસ વાર હુએ તું હે ને આમ તો અમે
હે વધીજી મરી જા તું મરી જા. હું જાય ચાલો આખા ગામને બોલાવ તારી ઉંમર વધારું
તું સોનું મોનું જાણ હતી તો હા કે આખું બોલતું હોય તો તાર અમેરિકા જાઉં છું.
એટલે આને કે
અમેરિકા થી મરી જાય છે તું હે તું હેડ હોય અમેરિકા થી મરી જાય તો પાછા હુએ.
હવે તમારે.
આને લઈ દાદી ના ફોદા કાઢી નાખીશ. મારા બેટા મને મારવા બેઠા. પેથી આયો કે ના આયો શ્યામલ લઈને મારે ફ્રીજ ફરી લે ઉપર પાછું અને બેટા આયા ઠોકા કાઢવા. જય માતાજી મિત્રો. તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દઉં પૂરો. અને અમારો વિડીયો બધાને હાહાડવા માટે તો કોઈને ઠીક પોકાડવા માટે નતો. તો જય માતાજી.